તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. અત્યારે ભેહુંમાં છે ને ચાર વાર લઈ આવ્યા હતા બધા, ઓલી ભાઈ ચક્કર મારી આવી ત્યારે છે ને બધા અહીંયા જરે નદીમાં ઉતારી નાખી આજે. આજે હાંકવી નથી ને એની રીતે ચરવા દેવી. કલાકથી જ પાણીમાં બેઠી છે, દોઢ કલાક બેઠી આજે. અને તે આમાં ખડ થઈ પડ્યું ભારી, હવે ઉતરી છે એટલે ઘડીક દરો કરી લે આમાં. ને આ બાજુ તો જાર આવી જ ને ઉગી ગઈ. અને હવે તમને ભેહું અંદર જાય નહીં એટલે ગાયો બધી આપણી અહીંયા રખડે. ગાયો નીચે ઉતારી નાખવાની છે, કેમ કે ઓલી જગ્યા થોડીક ખરાબ બહુ છે, માલ ચરી શકે એમ છે જ નહીં એમાં. ત્યાં એને ઉતારી નાખશું નીચે ને ઓલીને આ બાજુ નદીમાં આગળ નીકળી જાય બધી. તો બે ત્રણ વાહે રહી ગયા, બધા નાખવા આવવા પડે. આ મેન મેન છે પાછું. એક આ ઊંધી જો ભાઈ ગઈ, આ હવે એમ જ ભાગશે. ગાય બધી અંદર ભીડમાં ચરે છે, પણ ના પાડે તો વધારે જાય. કેમ કે હવે આપણે અહીંયા ખડ રહ્યું નથી, પૂરું થઈ ગયું. સવારની એમને એમ ચરે, પણ બેઠી કલાક દોઢ કલાક બેઠીને પછી હવે ચરે. તે સાડા બાર વાગી ગયા, પણ હજી કાંઈ બેહું ને પડી જ નથી કાંઈ નીકળવાની. આ બધું જો હવે હાંકતા જાય આગળ. બીજું તો અડધી જો મારો કાંઠો ચડવા આવી ગયો રોડ. અત્યારે આને બધી નાખી નાખશું. ગાયો બધી આવી ગઈ છે. આ રાજભાઈએ પાછો જો મોરડો ખોઈ નાખ્યો, નવો બનાવ્યો તો મોરડો રહેવા જ નથી દેતો ભાઈ, ગમે એવા મોરડા નાખી દો. કેમ કે શિંગડા નવડા ને એટલે ઘડીકમાં ના મેળ આવે. સાત આઠ મહિના થઈ ગયો છે રતન. હા રતુ, હાલો બેટા હાલો. એ ધરાઈ રહી એટલે બેસી જાય, કેમ કે દૂધ પી લે ને એટલે ધરાઈ રહીએ. ચાર પાંચ લીટર ટાઈમનું પી જાય છે એક ટાઈમનું. અને આજે આ મોરી પડી ગઈ છે આપણી. આ પટ્ટામાં ચારવાની માં ના મનાય છે જ નહીં, ગાયો તો ચરે છે પણ ધરારથી ચરવા આવે ને એમના મોરી પડી જાય છે. જો ચરે તો છે, મોરી પડી ગઈ, ચરવામાં બહુ નથી પડતી. અને આ જગ્યા બધી એવી છે કે અહીંયા આખો વિન્ડો લઈને બધા આમાં બે કલાકથી ચરે છે, પણ ગાયો હજી આફરો નથી ઉપાડી શકતી. એમને એમ રખડે રોગ્યો. હાલો હાલો કૃષ્ણ હાલો. હા વઢિયારી, હા વઢિયારી એમ છે, કેમ કે એનો પગ દુખે છે હવે.
હા, તો આજે જાય ધીરે ધીરે લગડે લગડે કરતી. વધારે દુખશે તો ઘરે રાખી દેવું એને. આ આપણી ભારી આ ત્રેવીસ મહિનાની થઈ છે કૃષ્ણ. આ બે વર્ષની છે. બે જો ખાલી બે ત્રણ મહિનાનો જ ફેર છે. આ લગભગ બે વર્ષને ચાર માથે ચારથી પાંચ મહિના થયા છે, ફેર પડી જાય કેમ કે બેને ખોરાક ફૂલ હતી. આ હવે ગાભણ હોય તો હોય, કંઈ નક્કી નથી. લગભગ તો પાકડ લેખા લાગે છે, બાકી નીકળશે તો વાંધો નહીં આવે. હા, આપણો વઢિયારીયો ના પણ દેશી નીકળો. આને જે આ આઠ મહિના થયો તો હજી શિંગડા નીકળ્યા છે. આને ઘણા શિંગડા થઈ ગયા મોટા. આ અમે દોઢ વર્ષની જ થઈ છે હજી. હાલો, અત્યારે બધી જો ભેહું ગાયું રખડે આપટમાં આવે. આનો પગ દુખે એટલે હવે ચરવાનું કરી દીધું બંધ. જો કે ધરાણા છે હવે ભેહું પણ જો બે કલાકથી આમાં આરામથી પોરી રહી હતી કે નાખવી ન પડે. એની રીતે ચરે તો વાંધો ન આવે. જો એની રીતે ઊંધી ભાગે તો પછી આપણે મજા ન આવે. એટલે થોડીક સર્વિસ કરી નાખી. એટલે તો જો થીગડા મારવા પડે આમાં લાકડીમાં, કેમ કે ઘા કરવો હોય ને તો આપણે અહીંયાથી જ પકડવી પડે. અહીંયા પકડે ને એટલે ઘા હરખો લાગે નહીં, એના હિસાબે થીગડા મારવા પડે. જો કે નવી લેવાની જ છે, ટાઈમ ના જડે આમાં પાછું નીકળવાનું કી, કેમ કે આખો દી આપણે આમાં આમાં હોવા જોઈએ, એક જણો ફરજિયાત જોઈએ. ને આપણે બનીને પણ જો બે ત્રણ દિવસ પછી પૂરા થઈ જશે ને. ખડેલી આપણી છે ને ઓછી દેખાતી હશે, કેમ કે એક ખડેલી આપણી વિયા ઉપર છે ને એને ઘરે રાખી છે, કેમ કે થોડુંક લાગતું હતું વિયા જેવું ને પાછું પગ દુખતો હતો એનો. તો મેં કીધું ઘરે ભલે રહી, લઈ જાવી તો લાંબા ભલે, પણ ના મેળાવ્યો, પાણી બેસી ગયું, નીકળે નહીં. ને ત્રીસ તારીખે આને પણ દસ કમ્પ્લીટ થઈ જશે. હટા મુરાનું આવ્યું છે બીજદાન, અંદાજો લગાવ્યો શું આવશે. ને આપણે નેવું ટકા ગેરંટી સાચી પડે ને તો સાચી પડે, પાડી દેશે. અંદાજે તો પાડાનો છે, પણ આપણે કંઈ પાડીની આશા રાખી છે. જોકે પાડો આવશે તો પણ આપણે રાખવાનો જ છે, કેમ કે પાડો મારે ઉછેર કરવો છે. અને અત્યારે હાલમાં એક છે નહીં નાનકડો પાડો, એક ધ્યાનમાં કર્યો છે ભાઈબંધનો, મેળ આવ્યો તો લઈ આવશું. તો આપણે છે ને ખડેલી બેઠી છે, થોડીક છે ને પેટની વીટ આવે છે નહીં, તો પેટ તો નથી કાઢતી પણ ખાલી બેઠી છે આરામથી. વિયાવાની પીડ ઉપડી ગઈ છે હવે, એક બે દિવસ હજી લાગી જાય એવું લાગે છે. આ રાત કાઢશે માન.
તો આપણે છે ને બેને ગયો ચેક કરી ગયો, વ્યાણી તો નથી પણ થોડીક વેટ આવતી એવું લાગ્યું. અત્યારે છે ને બેને આપણે ભેગી લઈ લીધી છે ને, ભે આગળ નીકળી ગઈ ખડેલી જાફરી. કૂતરો ભેગો છે ને ગાયો બધી વાહે છે. બાકી રાધાનો ખોફ છે એટલે બીજી બધી નિરાતે એટલે સાવજને આગળ હાકો, કેમ કે સાવજ નહીં આવે તો ઓલી પાછી પાછી વળશે ને આ બધી ભાગશે, કેમ કે એનો ખોફ જ એવો છે રાધાનો. ગૌશાળા અમારી ગૌશાળા મેન કિંગ છે એક જ. બધે માં હોત ને મારે, મંગુને મારે, ગોરીને, કૃષ્ણા, જમના, રતનને, બધાને એવી ઉપાડી ઉપાડી મારે એવી છે. અત્યારે બધી જો નદી કાંઠે ચડાવી પાછી ઓલી બાજુ, કેમ કે અત્યારે છે ને આ બાજુ ચરવા જેવું છે. આમાં ડૂચો સારો છે પણ આમાં શું છે ભેંસું જાકાતી નથી. તો નદીમાં જો બે ભેગી થઈ ગઈ પાણી, હવે વધી ગયું પાણી. જો જો કે બે ત્રણ દિવસ વરસાદ નથી આવ્યો, ધીરે ધીરે તો પાણી ભરાવા માંડ્યું છે. આ બાજુ ઘણું ભરાઈ ગયું, આ બાજુ પણ ભરાઈ ગયું છે. તો અત્યારે છે ને બધી ભેહું આપણી નદીમાં જ રખડે છે. તો આટલા એરિયામાં વધારે રખડે ખડ છે, પૂર આવશે ને એટલે ખડ બધું બગડી જાય. ને અત્યારે બધી ભેહું રખડે. ચાંદરીને આપણે ભૂખ નથી એટલે પાણી બેસી ગઈ. અને તો જો બધી ભેહું અહીંયા છૂટા ઘુમરા મારે છે. ને આપણે ખડેલી ચેક કરવાની છે, ખડેલી ભેગી લઈ આવ્યા અત્યારે, કેમ કે સવારે થોડુંક વીટ જેવું લાગતું હતું ને એટલે ઘરે રાખી હતી. આમાં દેખાતી તો છે નહીં અત્યારે. ગાયો તો બધી આવી ગઈ. ખડેલી આપણી હવે આગળની સાઈડ. આ વાચર કમ્પ્લીટ છે, કોઈને લેવી હોય તો કોમેન્ટ કરી નાખજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. જો કે વેચવાની છે, પંદર સત્તર દિવસ જેવું થયું છે, વિયાણી છે. નીચે પાડો આ ભાવ કમ્પ્લીટ જો, ચારે આ છે દૂધમાં આવે જોરદાર છે. બાકી હાઇટમાં નથી, બાકી તો બીજી બધી કમ્પ્લીટ છે. દૂધમાં સારી છે, એક ટાઈમનું સાત લીટર જેવું દૂધ છે અત્યારે હાલમાં. સીમાડા ઉપર છે, બાકી ઘરની ખોરાક કરેલી એવું નથી. ઘરની ખોરાક કરશે દૂધે વધી જાય, આઠ સાડા આઠ લીટર કરશે. ને આપણે આ ભૂતરા પાડાનું રિઝલ્ટ છે, પાડો આવ્યો છે એનો નીચે. પણ લેવી હોય તો કોમેન્ટ કરજો ને. બાકી તો ભેહું વેચવાની છે, એમાં તમને બીજી કહીશ. અત્યારે તો નથી એકે વેચવી, એક જ છે આ. કેમ કે અત્યારે થોડીક તાણ બહુ પડે છે કામમાં, કેમ કે માલ હામટો થઈ ગયો છે ને એટલે પછી હજી તો ચાર પાંચ વ્યાં ખડેલી તૈયારી છે વ્યાવાની. ભેહું બધી હવાની રીતે જો અંદર મંડાઈ ગઈ ચરવામાં. આમાં કાળિયો ખડ થઈ પડે ને એટલે જોરદાર ભેહું ગાય ગાય ધરાઈ દે એવો ખડ છે, પણ કાંટા બહુ રહે ને એટલે ચરી ન શકે હરખું.